ભરૂચના જંબુસર આમોદમાં રોડ પર એક મોડી રાતે ઇકો કારમાં અને ટ્રકમાં વચ્ચે ગોઝારો અકસ્માતના સર્જાયો છે કે 6 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે અને સ્થાનિકમાં જંબુસરમાં પોલીસમાં આ જાણ કરતા પોલીસે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તપાસ હાથ ધરી છે કે જેમાં મૃતકો બે મહિલા, બે બાળકો અને બે પુરુષો સમાવેશ થાય છે કે માહિતી મુજબ ભરૂચના જંબુસર તાલુકાના વેડસા અને પાંચકડા ગામમાં લોકોને ઇકો કારમાં શુકલથી ખાતે મેળવવામાં જઈ રહ્યા હતી. ત્યારબાદ મંગળાદ નજીક હાઈવે પર ઉભેલી ટ્રક સાથે અચાનક જોરદાર અથડાઈ ગમખ્વાર અકસ્માત સર્જાયો. અકસ્માતના ગોઝારામાં લોકોનું ટોળું જમાઈ રહ્યું કે નજીકના લોકોને તાત્કાલિક એમ્બ્યુલન્સ જંબુસર પોલીસ જાણ કરી. જંબુસર પોલીસ ઘટનાસ્થળે પહોંચીને નોંધી તપાસ હાથ ધરી કે આખા દિશામાં તપાસ ચાલુ થઈ કે લોકોને જંબુસર રેફરલ હોસ્પિટલમાં પહોંચાડવામાં આવે છે કે જે અગાઉના ભરૂચમાં અંકલેશ્વર માર્ગ પર અકસ્માતના મોત ન થયા કે રાજપીપળાના ચોકડી નજીકના આ ટ્રિપલ અકસ્માત જીવલેણમાં નવીનમાં ટેમ્પો અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો છે. આ બાઇકમાં સવારમાં બેના મોતમાં અને અકસ્માત રાજપીપળા ચોકડી નજીક યુટર્નમાં હતો કે તેમાંથી હતો કે અકસ્માત પગલે તાત્કાલિક રાજપીપળા પોલીસ પહોંચાડી દીધો હતો અને દોડી આવ્યા હતા અને તેમાંથી ફસાયેલા લોકોને કાઢ્યા. તાત્કાલિક 108ને બોલાવવામાં આવી કે સાથે કેટલાક લોકો અકસ્માત સાથે આપવામાં.